નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સીધું અને સટ અમે આવી ગયા છે ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં અને સીધા અને સટ બંને પક્ષમાં ચાલતા કકડાટને લઈને ચર્ચા કરીશું. સીધી વાત કરીશું કે ખરા અર્થમાં બંને પક્ષમાં શું રંધાઈ રહ્યું છે, ખરા અર્થમાં કયા નેતાઓ છે કે જેમને લડવું છે પરંતુ પક્ષ તેમને લડવા દેવા માટે તૈયાર નથી. બંને પક્ષમાં જે રાજકીય રીતે કકડાટ ચાલી રહ્યો છે, કરશું ચર્ચા સીધી અને સટ. સીધું અને સટ, સીધું વોર રૂમનું બઝર વાગ્યું છે અને રાજનીતિને લઈને આ સૌથી મોટા સમાચાર હાલ આવી રહ્યા છે. ગુજરાતના રાજકારણને લઈને આ સમાચાર આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને આવી રહ્યા છે. ભાજપની જેમ જ કોંગ્રેસમાં પર ભારે ખેંચતાણની સ્થિતિ. રાજકોટ બેઠકના ઉમેદવારને લઈને જોરદાર ધમાસાણ ચાલી રહ્યું છે કોંગ્રેસમાં. રાજકોટ બેઠક પર નામ જાહેર થયા પૂર્વે બળવાના એંધાણ દેખાઈ રહ્યા છે કોંગ્રેસને. હજુ રાજકોટના ઉમેદવારને લઈને કોંગ્રેસમાં સર્વસહમતિ નથી સંધાણી. કોળી ઉમેદવારના નામથી ચર્ચાથી કોંગ્રેસનું એક જૂથ નારાજ છે. જૂથવાદને શાંત કરવા શક્તિસિંહ ગોહિલ મેદાને ઉતર્યા છે. ખુદ પ્રદેશ પ્રમુખ મેદાને. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ બે દિવસ રાજકોટના પ્રવાસે છે. એક તરફ વિક્રમ સોરાણીના નામની ચર્ચા, બીજી તરફ હિતેશ વોરાનું નામ પણ કોંગ્રેસમાં ચર્ચામાં. રાજકોટ બેઠક પર પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની ના પાડી છે. એવામાં ડોક્ટર હેમાંગ વસાવાડા અને પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું નામ પણ રેસમાં. લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર રાજકોટ બેઠક પરથી કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ વર્તમાન મંત્રી પરસોત્તમ રૂપાલાને જ્યારે મેદાને ઉતાર્યા છે ત્યારે રાજકોટ પર પરેશ ધાનાણી નહીં તો હવે કોણ ઉમેદવાર? સતત રાજકીય માહોલ ગરમ છે રાજકોટમાં. આજથી નહીં પરંતુ વર્ષોથી બે જૂથ એ રાજકોટની અંદર કોંગ્રેસની અંદર છે અને આ જૂથની કકળાટમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુએ તો આખરે કોંગ્રેસને અલવિદા કરી દીધી હતી, પરંતુ ફરી શક્તિસિંહ ગોહિલે મેદાને આવતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ ફરી કોંગ્રેસના પંજાનો હાથ પકડ્યો છે. પરંતુ હાલ અલગ અલગ બે જૂથ, અમારી સાથે સહયોગી ધર્મેશ જોડાયા છે. બે જૂથ વર્ષોથી કોંગ્રેસના બે જૂથ અને આ બે જૂથના કારણે દર વખતે પ્રદેશને ઘણી તકલીફ પડે. કોઈ કહ્યું છે હિતેશ વોરા, કોળી ઉમેદવારનું નામ પણ ચર્ચામાં.
પાર્ટી કે હેમાંગ વસાવાડા વર્ષોથી કોંગ્રેસ સાથે, ક્યારેય કોંગ્રેસ પક્ષને નથી છોડ્યો. પૂરી લલિત કગથરા, શું લાગી રહ્યું છે?
રાજકોટની જો વાત કરીએ કિશન, તો અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છે થોડી જ વારમાં જે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે, રાજ્યસભાના સાંસદ અને પ્રદેશ પ્રમુખ, ત્યાં રાજકોટ પહોંચવાના છે.
પણ હાલ આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર. હેમાંગભાઈ,
જી,
ભારતીય જનતા પાર્ટી જેવી સ્થિતિ કોંગ્રેસમાં પણ છે ક્યાંક. રાજકોટ બેઠક માટે ખુદ પ્રદેશ પ્રમુખ રવાના થઈ રહ્યા છે.
રાજકોટ બેઠક માટે માનનીય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનો કાર્યક્રમ પહેલેથી નિર્ધારિત હતો. કોઈ પણ પ્રકારની અમારી જોડે કોઈ પણ અસમંજસની સ્થિતિ નથી.
હા
જ્યારે એક કરતા વધારે દાવેદારો હોય ત્યારે સમજી જવાનું છે કે રાજકોટ બેઠક હોય કે બાકીની કોઈ પણ બેઠક હોય, કોંગ્રેસ જીતની તરફ આગળ વધી રહ્યું છે. માત્ર સ્ટ્રેટેજિકલ પ્લાનિંગની વાત છે. તમે જોયું કોંગ્રેસની સ્ટ્રેટેજી મુજબ એવું માનનીય અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાનું નામ આવ્યું એવું ત્યાંથી મિતેશભાઈ પટેલ પાછું ખેંચવાની તૈયારીઓ કરી રહ્યા છે. એ જ રીતે વડોદરાની અંદર રંજનબેન પટેલ પાછું ખેંચવાની.
હેમાંગભાઈ, તમે કહો છો કે કાર્યક્રમ નક્કી હતો, એક તરફ હજી રાજકોટના ઉમેદવાર કોણ હશે એનું ક્યાંય ઠેકાણું નથી, અને તમે બીજી તરફ કહો છો કે શક્તિસિંહનો કાર્યક્રમ નક્કી હતો. કોના માટે કાર્યક્રમ કરવા જાય શક્તિસિંહ?
અરે ભાઈ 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 ભાઈ, તમે એક મીડિયા કર્મી તરીકે કોંગ્રેસની ચિંતા કરો છો તો બહુ આભાર.
હા
ઠેકાણું નથી, એ ભારતીય જનતા પાર્ટીના ઠેકાણા નથી, સાબરકાંઠાની ટિકિટના ઠેકાણા નથી.
ભાઈ, મીડિયા તરીકે ચિંતા કરવાની વાત નથી.
એક વખત ભારતીય જનતા પાર્ટીને જઈને પૂછો કે ભારતીય જનતા પાર્ટીના ઠેકાણા નથી, કોંગ્રેસના પૂરેપૂરા ઠેકાણા છે.
તમે જે રીતે ભારતીય જનતા પાર્ટીને લઈને વાત કરો છો તો અમે કોંગ્રેસને પણ સવાલ પૂછીએ છીએ.
અમારી સ્ટ્રેટર્જી છે, અમારી સ્ટ્રેટર્જી મુજબ કામ કરીએ છીએ. 12મી એપ્રિલે હજી તો ફોર્મ ભરવાના થશે, ચાલુ થશે, મેન્ડેટ આપવાનું થશે. અમારે ક્યારે ટિકિટ જાહેર કરવી ને ના કરવી અમારા કોંગ્રેસ ઉપર છોડી દો. તમે મીડિયા કર્મીઓ ખાલી માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી અત્યારે લોકશાહી જે તોડી રહી છે એની ચર્ચાઓ કરો, એ વધારે યોગ્ય રહેશે.
હેમાંગભાઈ, ચૂંટણી આવી છે ને પત્રકારિતા કરી કે અમારો ધર્મ અમે નિભાવવાના છીએ, એટલે એ મને ખૂબ સારી રીતે આવડે છે.
અરે પણ તમે એમ કહો કોંગ્રેસનું ઠેકાણું નથી, એમ નહીં.
એ તમે મને ના શીખવાડશો. તમે જે રીતે રાજકારણ કરો છો એ જ રીતે હું મારો પત્રકારિતાનો ધર્મ નિભાવી રહ્યો છું.
આ કિશનભાઈ પત્રકારોને, કિશનભાઈ
વાત માત્ર એ જ છે કે જો તમે કહેતા હોય કે ભાજપમાં બધું બરોબર નથી તો કોંગ્રેસમાં પણ ક્યાંક પ્રદેશ પ્રમુખને રાજકોટ જવું પડે છે.
તમે પત્રકારનો પહેલો ધર્મ છે પ્રશ્ન પૂછ્યા પછી.
મારે આ જ વસ્તુનો જવાબ જોઈએ છે હેમાંગભાઈ.
અરે ભાઈ પ્રદેશ પ્રમુખનો અગાઉથી નિર્ધારિત કાર્યક્રમ હતો.
મારે બીજો કોઈ જવાબ નથી જોતો હેમાંગભાઈ. તમે ને હું આપણે બંને આપણી મર્યાદામાં રહીને વાત કરીએ. શક્તિસિંહ ગોહિલ ત્યાં જઈ રહ્યા છે, મારે આ વાતનો જવાબ આપની પાસેથી જોઈએ છીએ. આપ એનો જવાબ આપશો તો મને ખૂબ ગમશે.
જુઓ, ફરીથી કહું કિશનભાઈ, હું જવાબ આપતા પહેલા કહું કે કોંગ્રેસનું કઈ ઠેકાણું નથી, આવા શબ્દો છે એક મીડિયાકર્મી તરીકે મને યોગ્ય ના લાગ્યા. હું પણ મીડિયામાં ઘણા વર્ષોથી કામ કરું છું. કોંગ્રેસનું ઠેકાણું નથી એટલે શું અત્યારે કઈ ચૂંટણી જાહેર થઈ ગયા પછી ટિકિટનો આજે છેલ્લો દિવસ છે? અમે અમારી રીતે કોંગ્રેસના ઉમેદવારો નક્કી કરી રહ્યા છીએ.
ઉમેદવારની વાત કરી રહ્યો છું હેમાંગભાઈ.
શું ભાઈ?
ઉમેદવારની વાત કરી રહ્યો છો કે ઉમેદવારનું ઠેકાણું નથી પડતું રાજકોટમાં, કોને ટિકિટ આપવી કોને ના આપવી?
બિલકુલ એવું નથી. અમારી સ્ટ્રેટર્જી છે કિશનભાઈ, ફરીથી તમને કહું છું કે અમારી સ્ટ્રેટર્જી છે. અમારે સ્ટ્રેટર્જી અમારી રીતે અમે નક્કી કરીને અમે જે દિવસે ટિકિટની ઉમેદવારી જાહેર કરીશું એ દિવસે જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અડધો ડઝનથી વધારે ઉમેદવારો ગભરાઈને પોતાના નામ પાછા ખેંચી રહ્યા છે, રંજનબેન હોય કે પછી આણંદના ઉમેદવાર હોય ને ભવિષ્યમાં ગેનીબેનની સામેના ઉમેદવાર છે કે બનાસકાંઠાના ઉમેદવાર છે.
હેમાંગભાઈ, ત્યારે પણ મેં તમને ત્યારે પણ તમને ગુજરાત ફર્સ્ટે મંચ આપ્યું હતું કે આપ આવીને બોલો.
અરે પણ અમે મંચ આપ્યું છે તો અમે મંચની અંદર તમને લોકશાહીને ચોથો સ્તંભ છો, અમે આપના 100% આપની માન સન્માન જાળવીએ છીએ. પરંતુ મારે એટલું જ કહેવું છે, નંબર 1, શક્તિસિંહજી ગોહિલ ત્યાં રાજકોટ દોડી નથી આવ્યા. શક્તિસિંહજી ગોહિલનો હાથ સે હાથ જોડોનો જે કાર્યક્રમ છે એમાં જે લોકોએ કામ કરેલું છે એમને સન્માનિત થવાનો કાર્યક્રમ અગાઉ 10 દિવસ પહેલાથી નિર્ધારિત થયેલો છે.
ઓકે,
આ આપની ચેનલના માધ્યમથી હું આપને કનેક્ટ કરવા માંગુ છું.
બિલકુલ. હેમાંગ રાવલ આપ અમારી સાથે જોડાયા. હેમાંગ રાવલનો દાવો સૌથી મોટો દાવો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હેમાંગભાઈ ખૂબ ખૂબ આભાર. તો હેમાંગ રાવલનો દાવો કે કોંગ્રેસમાં બધું બરોબર છે, પરિસ્થિતિ આવે કોંગ્રેસ પોતાના ઉમેદવાર જાહેર કરશે. ગુજરાત ફર્સ્ટના સવાલોનો જવાબ આપતા હેમાંગ રાવલ મર્યાદા ભૂલ્યા છે. રાજકોટ બેઠક અંગે સવાલ કરતા હેમાંગ રાવલ એ ક્યાંક અટવાયા છે. ગુજરાત ફર્સ્ટના સવાલોનો જવાબ આપતા હેમાંગ રાવલે ક્યાંક મર્યાદા ભૂલ્યા છે. રાજકોટ બેઠક પર સવાલ કરતા હેમાંગ રાવલ ક્યાંક પકડાયા છે. તો ગુજરાત ફર્સ્ટના વોર રૂમનું બઝર વાગ્યું છે અને રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર, રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર, મધ્ય ગુજરાતની રાજનીતિમાં મોટો સળવળાટ. મધ્ય ગુજરાતની રાજનીતિમાં ભાજપ બાદ ઇન્ડી ગઠબંધનમાં પણ કકડાટ. આણંદ લોકસભા પર નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી પણ ચૂંટણી લડવા જઈ રહી છે. એનસીપીના પ્રદેશ પ્રમુખ ખુદ જયંત બોસ્કિયા બેઠક પરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ઇન્ડી ગઠબંધનમાં એનસીપી અને કોંગ્રેસે વખતો વખત ચૂંટણીઓમાં સાથે રહ્યા છે. ગઠબંધન પણ થયેલું છે. મહારાષ્ટ્રની અંદર પણ એનસીપી અને કોંગ્રેસનું ગઠબંધન હતું, પરંતુ હવે આણંદ બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ વર્તમાન સાંસદ મિતેશ પટેલને ટિકિટ આપી છે. કોંગ્રેસે આ બેઠક પરથી નેતા વિપક્ષ અમિત ચાવડાને મેદાને ઉતાર્યા છે. ત્યારે જયંત બોસ્કી જે પાટીદાર સમાજમાંથી આવે છે, નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીના તેઓ પ્રદેશ અધ્યક્ષ છે. ઉમરેઠ બેઠક પરથી તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારે મિતેશ પટેલ, જયંત બોસ્કી, અમિત ચાવડા એમ આખો જે જંગ છે જંગ જોવા મળી રહ્યો છે. ધર્મેશભાઈ, ત્રિપાખીયો જંગ, જયંત બોસ્કીનું મેદાનમાં ઉતરવું, આ ત્રીજો ચહેરો, આ રણનીતિ એ ભારતીય જનતા પાર્ટી માટે એટલે કે મિતેશ પટેલ માટે ફાયદાકારક કે પછી કોંગ્રેસમાં અમિત ચાવડા માટે? આ ત્રીજું પત્તું આણંદ બેઠક પર કોણે રમ્યું?
ચોક્કસથી પહેલા સૌ પ્રથમ તો હું રાજકોટ કોંગ્રેસની વાત કરું કે હેમાંગ રાવલે જે ભલે કીધું હોય પણ હેમાંગ રાવલ પ્રદેશમાં બેસે છે. આ જ વાત તમે હેમાંગ વસાવડાને પૂછી હોત ને તો ખબર પડત કે રાજકોટમાં શું થાય છે. શક્તિસિંહ એના નિર્ધારિત કાર્યક્રમ મુજબ ભલે જતા હોય ત્યાં, પરંતુ ત્યાં ત્રણ જૂથ છે, અલગ અલગ ઉમેદવાર આપી દીધું છે અને ત્રણેય ઉમેદવારો પોતાના નામો નહીં આવે તો ગમે ત્યારે ગમે તે રીતે અસંતોષ વ્યક્ત થશે. એ તો એ પણ ત્યારે કહેશે હેમાંગ રાવલ કે આ તો ટિકિટ ન મળે એટલે એક જૂથ અસંતોષ કરે. એટલે બીજા પક્ષની ચિંતા પત્રકારત્વ રીતે આપણે કોંગ્રેસની પણ કરીએ છીએ અને લોકશાહીમાં દરેકની કરીએ છીએ. હવે વાત આવી મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં ગઈકાલે જે મિતેશ પટેલવાળી વાત આવી અને મિતેશ પટેલે ખુદ Gujarat First ઉપર જ્યારે અફવાનું ખંડન કર્યું કે આ મારા વિરોધીઓ જે અફવા ફેલાવે છે, હું જ ચૂંટણી લડવાનો છું, એ પછીનો એપિસોડ એવો થયો છે કે એનસીપીની એન્ટ્રી થઈ છે અને જયંત બોસ્કી આવતા ત્યાં ત્રિપાખીયો જંગ થાય તો જે લીડવાળી વાત છે એમાં કાંઈક અસર થાય. આ કોઈ પણ એક ટેકનિકલ પ્રેશર છે. હવે કોંગ્રેસ માટે અમિત ચાવડા માટે પ્રેશર છે કે મિતેશ પટેલ માટે છે, આ તમામ વસ્તુ ત્યાં જોવાની રહે છે. પણ જે જયંત બોસ્કીનું નામ આજે સવારથી જે જાહેર થયું છે એ ગઠબંધનવાળી વાત છે, તો કેમ એનસીપી આવે છે એ કોંગ્રેસ માટે મહત્વની વાત છે, કારણ કે અમિત ચાવડા મજબૂત ઉમેદવાર માન્યા હોય તો પછી જે મિતેશ પટેલે કીધું કે હું જ ચૂંટણી લડીશ અને 5 લાખથી વધુ લીડથી જીતું, તો જયંત બોસ્કીનું આગમન અથવા એન્ટ્રી અથવા જાહેરાત એક બહુ મોટી વિચાર માગેલી એવી છે અને સૌથી વધુ અમિત ચાવડાને અસર કરે.
પટેલ ઉમેદવાર વર્સિસ પટેલ ઉમેદવાર, કારણ કે બોસ્કીનું ભલે આણંદના આખામાં એટલું એનું સંગઠન ના હોય, પરંતુ ઉમરેઠ બેઠક પર તેઓ લડ્યા હતા, ધારાસભ્ય પણ હતા જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી. તો એ પટેલ ફેક્ટર એ કોને નુકસાનકારક?
પાટીદાર ફેક્ટર જ મહત્વનું જ્યારે છે અને અમિત ચાવડાની પસંદગી હોય ત્યારે એક માણસ જે ઓબીસી કહી શકાય એ જે એ રીતે મતોનું વિભાજન માટે જો જયંત બોસ્કી પાટીદાર માટે જો આવ્યા હોય તો એ સીધી જ અસર ભાજપને પણ કરી શકે છે અને કોંગ્રેસને પણ અસર કરી શકે, કારણ કે એ જૂનો ગઢ કહેવાતો કોંગ્રેસનો આણંદ, અને આવા સંજોગોમાં જયંત બોસ્કીનું જે આગમન થયું છે એ આગમન એક એન્ટ્રી છે કે ભલે જાહેરાત હોય તો ગઠબંધનની વાત અહીં તૂટી રહી છે. એક બાજુ આપનું ગઠબંધનમાં બે બેઠકો આપી જ છે, તો અહીંયા એનસીપીનું શું થશે એ પણ મહત્વનું છે.
બિલકુલ, તો ગઠબંધન પર સૌથી મોટો સવાલ કે ગઠબંધનનું શું થશે, જ્યારે કોંગ્રેસ અને નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપી, શરદ પવારની પાર્ટી, જો કે મેં થોડા દિવસ પહેલા જયંત બોસ્કીને પૂછ્યું હતું કે એનસીપીમાં પણ હવે બે ભાગ થયા છે, તો તમે કઈ એનસીપીમાં છો? તમે અજીત દાદા પવારવાળી એનસીપીમાં છો કે શરદ પવારવાળી એનસીપીમાં છો? કે એનો સ્પષ્ટ જવાબ નતો. પરંતુ હાલ ગુજરાત ફર્સ્ટના વોર રૂમનું બઝર વાગ્યું છે અને રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First પર આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર, ભાજપના ઉમેદવારોને લઈને Gujarat First પર આ સૌથી મોટા સમાચાર.
વડોદરામાં રંજન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચતા સમીકરણો બદલાઈ શકે છે. રંજન ભટ્ટની ઉમેદવારી ખેંચતા બાકી રહેલી લોકસભાની સીટો પર પણ ભારતીય જનતા પાર્ટીના સમીકરણો બગડ્યા છે. ભાજપ સાબરકાંઠા અને વડોદરાથી પુરુષ ઉમેદવારને મેદાને ઉતારશે. ભાજપ જુનાગઢ લોકસભા બેઠક પર મહિલા ઉમેદવારને મેદાને ઉતારી શકે છે. આવી સ્થિતિમાં જુનાગઢથી ગીતા માલમ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોઈ શકે છે. ભાજપ સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર, ભાજપના ઉમેદવારોને લઈને Gujarat First પર સૌથી મોટા સમાચાર, કારણ કે જે રીતે આખું કોકડું એ ગૂંચવાયેલું હતું, ધીમે ધીમે આ કોકડું હવે ક્યાંક ઉકેલવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એક તરફ રંજન ભટ્ટે હવે ના પાડી દીધી છે, તેવામાં વડોદરાની જે મહિલા બેઠક હતી એ મહિલા બેઠક પર ભાજપ હવે પુરુષ ઉમેદવારને મેદાને ઉતારી શકે છે. તો હવે અન્ય બેઠક પર મહિલા ઉમેદવારને છે એ પક્ષ મેદાને ઉતારે એવી પણ પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. એવામાં જુનાગઢ બેઠક પર ભારતીય જનતા પાર્ટી એ મહિલા ઉમેદવારને ટિકિટ આપે તેવી પૂર્ણ સંભાવનાઓ દેખાઈ રહી છે, કારણ કે વડોદરાથી હવે કોઈ પુરુષનું નામ આવશે, એમાં કેતન ઇનામદાર હોય છે કે પછી ભરત ડંગરનું પણ નામ છે, ક્યાંક વિધાનસભાના પૂર્વ સ્પીકર, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદીનું નામ પણ છે. ભારતીય જનતા પાર્ટી પસંદગીનો કળશ એ કોના પર ઢોળે છે સૌથી મહત્વની બાબત છે. પરંતુ હાલ સૌરાષ્ટ્રની જે બેઠક છે તેમાં પણ જે આખી સિચ્યુએશન છે બદલાઈ છે કે વડોદરાથી મહિલા નહીં તો જુનાગઢથી મહિલા ઉમેદવારને મેદાને ઉતારવામાં આવે એવી આખી ચર્ચા થઈ રહી છે. કારડિયાને ટિકિટ આપવી, કોળીને ટિકિટ આપવી એ પણ એક સૌથી મોટો સવાલ એ જુનાગઢ બેઠક પર છે. વડોદરા બેઠક એ શહેરી બેઠક છે, આવામાં ત્યાં જે ઇક્વિઝેશન જે પ્રશ્ન આવે છે, મહિલા અથવા પુરુષ, આ બેમાંથી એક જ પ્રશ્ન આવીને ઊભો છે. એટલે વડોદરામાંથી મહિલા કપાણી છે તો આ મહિલાને દીક્ષિત ઠકરાર જુનાગઢ બેઠક પર સેટ થાય એવી કોઈ શક્યતા ખરી કે પછી જુનાગઢમાં પણ પુરુષ ઉમેદવાર જ હશે?
બિલકુલ, ગીતા માલમ છે તેના નામની જબરજસ્ત ચર્ચા છે, કારણ કે મહિલા છે, કોળી સમુદાયમાંથી આવે છે. રાજેશ ચુડાસમાની ટિકિટ કાપીને જ્ઞાતીય સમીકરણનું સોગઠું તમારે સેટ કરવું હોય તો કોળી સમુદાયમાંથી ટિકિટ જ આપવી પડે. તેમાં મજબૂત નામ આવી રહ્યું છે ગીતા માલમનું, તો ગીતા માલમને જ આ મેદાન પર ઉતારી શકે છે, કારણ કે કોંગ્રેસની રણનીતિ મુજબ કોંગ્રેસે પાટીદાર આગેવાનને જામનગરમાં ટિકિટ આપી દીધી છે, તો જુનાગઢમાં કોંગ્રેસ આહિર ઉમેદવારને ટિકિટ આપવા જઈ રહ્યું છે. કા પ્રગતિ આહિર?
કયા બે નામ તમારી સામે આવી રહ્યા છે આહિરોમાં?
આહિરોમાં પ્રગતિ આહિર એક નામ છે અને હીરા જોટવા, પ્રબળ દાવેદાર હીરા જોટવાનું નામ છે. પ્રગતિ આહિર પણ મહિલા સામે મહિલાનો ખેલ કોંગ્રેસ કરવા જાય તો વાત અલગ છે, પરંતુ કિશન, એક કોંગ્રેસના અંદરની વાત એવી
બઝર વાગ્યું છે અને સૌથી મોટા સમાચાર, સીધા જ સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આવી રહ્યા છે. આ સમાચાર છે વડોદરામાં રંજન ભટ્ટની ઉમેદવારીને પરત ખેંચતા સૌથી મોટા સમાચાર છે. રંજનબેનના ખાસ ગણાતા કેતન ઇનામદાર દિલ્હી જવા રવાના થયા છે. કેતન ઇનામદાર અમદાવાદ એરપોર્ટથી તેઓ દિલ્હી જવા નીકળ્યા છે. ઇનામદાર પરિવાર એ હોળી મનાવવા દિલ્હી જવાનું રટણ કર્યું. વડોદરામાં રંજન ભટ્ટની ઉમેદવારીને પરત ખેંચતા સૌથી મોટા સમાચાર, રંજનબેનના ખાસ ગણાતા ઇનામદાર દિલ્હી જવા રવાના થયા. જ્યારે પત્રકારોએ પૂછ્યું તો રાજકીય જવાબ આપ્યો અને ઇનામદારનો રાજકીય જવાબ હતો કે હું દિલ્હી એ હોળી કરવા જઈ રહ્યો છું. દિલ્હી એ મોદીનો પરિવાર છે અને અમે મોદી પરિવાર છીએ સૌ, અને એટલા માટે થઈ અને અમે સૌ હોળી કરવા માટે દિલ્હી જઈ રહ્યા છીએ. દીક્ષિત, કેતન ઇનામદાર ખરા કારીગર અને જવાબ પણ જોરદાર કે અમારો પરિવાર એ દિલ્હી અમારો મોદી પરિવાર છે અને એમની સાથે હોળી કરવા જઈ રહ્યા છીએ.
કઈ હોળી પૂછવાનું હતું કે વડોદરા ભાજપમાં ચાલે છે હોળી. જ્યારથી ટિકિટ ચાલુ થઈ ત્યારથી જ્યોતિબેને જ્યોત જગાવીને હોળી કરી દીધી હતી ભાજપમાં કે છેલ્લે રંજનબેન ભટ્ટની ટિકિટ કપાણી ત્યાં સુધી આ ઘટનાક્રમ સામે ચાલ્યો. ત્યારે કેતન ઇનામદારને આ પ્રશ્ન પૂછવાનો હતો, કારણ કે વડોદરા ભાજપમાં છેલ્લા એક અઠવાડિયામાં જે નાટક ચાલ્યું ને કિશન, આ સંસ્કારી નગરીમાં આવું નાટક ક્યારેય નથી થયું. ગુજરાત ભાજપ એક ટાળ ઠોકીને કહે છે કે અમારી શિસ્તબદ્ધ પાર્ટી છે, અમારી કેડર બેઝ પાર્ટી છે, અને ત્યાંથી જ તમારે તમારા મહિલા મોરચાના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષને સસ્પેન્ડ કરવા પડે.
વડોદરાથી જે હોળી સળગી ઉમેદવારને સૌથી પહેલા, કારણ કે રંજન ભટ્ટે સૌથી પહેલા કીધું કે મારે નથી લડવું, તો તમને શું લાગે છે વડોદરાની હોળીની જે ઝાડ છે આ ઝાડમાં કોણ કોણ હોમાઈ શકે છે? હજી આ ઝાડ ક્યાં સુધી પહોંચી શકે છે?
જો આમાં લોટરી તો ગમે તેને લાગશે. એક ગાર્ગી દવે કરીને છે તેને પણ લોટરી લાગી શકે. કેતન ઇનામદાર પોતે પણ વરાજા હોઈ શકે કે કેતન ઇનામદાર કહે કે ભાઈ તો હું સ્વચ્છ ઈમાનદાર ચહેરો છું, તમે મને ટિકિટ આપો. જો લડો પાર્ટી માટે તો કેવો કકડાટ કર્યો હતો આપણા બધાની સામે છે, અને રાજીનામું આપી દીધું હતું કે હું ભાજપમાં, બીજી વાર રાજીનામાનો ખેલ થયો.
પાર્ટી માટે કેટલા ઈમાનદાર છે?
એકવાર 2019-20માં થયો હતો ત્યારે જીતુ વાઘાણી સર્કિટ હાઉસ ગયા હતા બરોડા, ત્યાં મળ્યા હતા, પરંતુ આ તો CR Patil છે. પાટીલે પહેલા કહ્યું કે ભાઈ કોઈ ધારાસભ્ય કહેશે એમ પક્ષ નહીં હાલે, પછી કેતન ઇનામદારને દોડતા બોલાવ્યા, પછી જે સંઘવી સાહેબનું બાઇટ આવ્યું, ઇનામદાર સાહેબનું બાઇટ આવ્યું, આપણી સામે છે નિવેદનો.
તો બઝર વાગ્યું છે અને સૌથી મોટા સમાચાર, રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર. રાજ્યમાં ચૂંટણીના માહોલ સાથે જોરદાર આંતરિક કકળાટ જોવા મળી રહ્યો છે. સૌથી મોટા સમાચાર, વડોદરા બાદ વલસાડ બેઠક પર પણ આંતરિક કકરાટ. ભાજપના ઉમેદવારને લઈને અફવાઓએ જોર પકડ્યું છે. વલસાડમાં સોશિયલ મીડિયામાં એક પત્રિકા વાયરલ થઈ ગઈ છે. ભાજપે ધવલ પટેલને ઉમેદવાર બનાવવાના કારણે પાર્ટીમાં જે પત્રિકા વોર છે શરૂ થઈ ગયો છે. જો કે આ પત્રિકાનું Gujarat First એ કોઈ પણ પ્રકારનું કથિત છે, Gujarat First આની કોઈ પણ પ્રકારની જાહેરાત કરતું નથી. સોશિયલ મીડિયામાં અફવાઓનું બજાર ગરમ છે. પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આ કથિત પત્રિકામાં લખ્યું છે, વલસાડ ડાંગ લોકસભા સીટની વ્યથા કહો કે મજબૂરી, તમે સમજો એ સવિનય જણાવવાનું કે અમારી 26 વલસાડ ડાંગ લોકસભા ઉપર સ્કાયલેબની જેમ ધવલ પટેલને ઉતારી દીધા છે.
કિશન, વાત આખી એવી છે, આ પત્રિકામાં એવું લખવામાં આવ્યું છે કે ધવલ પટેલ બેઝિકલી સુરતના રાંદેરમાં રહે છે અને અહીંના લોકોનું કહેવું છે કે પત્રિકા નનામી છે, આમાં કોંગ્રેસ નથી લખ્યું, ભાજપ નથી, પણ છેલ્લે લિખિતમાં લખ્યું છે કે આપનો ભારતીય જનતા પાર્ટીનો એક નિષ્ઠાવાન કાર્યકર, આ કાર્યકર આવું કર્યું છે. પરંતુ કિશન, આ પત્રિકા વાયરલ થઈને ત્યારે વલસાડ કોંગ્રેસ અને ભાજપમાં જોરદાર ઘમાસણ છે.
જો દીક્ષિત, આપણે સ્પષ્ટ કરી દે કે Gujarat First આ પત્રિકાની ક્યાંય પુષ્ટિ કરતું નથી.
પુષ્ટિ નથી કરતું, આપણે સૂત્રો જ કહ્યા છે ને હજુ આ શબ્દ તમે વાંચી શકો છો કે કાર્યકર્તાના નામે આ પત્રિકા કોકે વાયરલ કરી છે. મારા કેમેરામેનને કહીશ એકના મોહનને કે પત્રિકા બતાવે અને જોવે કે એક કાર્યકર્તાના નામે આ પત્રિકા વાયરલ થઈ છે. પરંતુ કિશન, હવે કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ શું કહ્યું વલસાડના, આપણે એ પણ સાંભળીએ, કારણ કે પત્રિકા વલસાડનો છે. આપણે એ બતાવીશું કે કોંગ્રેસ ભાજપના નેતાઓએ
ઓકે ભાઈ, ભાજપ કોંગ્રેસના નેતાઓ શું કહે છે આપણે સાંભળી લઈએ પેલા.
મને ઉમેદવાર બદલે તો પણ નફો છે અને ઉમેદવાર ન બદલે તો પણ નફો છે, કારણ કે અમે સ્થાનિક લેવલે રોડ રસ્તાથી લઈને નાનામાં નાની સમસ્યા, મોટામાં મોટી સમસ્યા સાથે લોકોની સાથે રહ્યા છે. અહીં વલસાડ લોકસભાની નાળ અને એના પ્રાણ પ્રશ્નોની વિશે અમને પૂરેપૂરી ખબર છે અને ઉમેદવાર બીજા ગમે તે ઉમેદવાર હોય, અમે અમારી ઉમેદવારી ચાલુ રાખીશું. લોકોનો પ્રતિસાદ અમને ખૂબ મળી રહ્યો છે અને આ લોકસભા વલસાડ 26 અમે ખૂબ બહુમતીથી જીતીશું. એ પોતે કહે છે વાંસદા વિસ્તાર મત વિસ્તારના ઝરી ગામના છે, પરંતુ એ પોતે જ જાણે છે ઝરીના રસ્તા, અથવા એમને ઝરીમાં એકલા મોકલી દો અને કહો કે એમનું ઘર ક્યાં છે, ત્યારે આપણને ખબર પડી જશે કે એ ક્યાંના છે અને ક્યાંના વતની છે.
વલસાડ ઉમેદવાર બદલાય છે. અરે ભાઈ, તમારી 156 વિધાનસભા હોય અને તમે આ વિસ્તારમાં બધાની વાત કરો છો, એટલે એ લોકો બી જાણી ગયા છે કે અમારી કંઈ ભૂલ થઈ છે.
આમ તો એ કંઈ સુરત રાંદેર રહે છે, પણ બધાનું કહેવાનું એવું છે કે વાંસદા તાલુકા ઝેરી ગામના વતની છે. પણ અમારા આનંદભાઈને, અમારા ઉમેદવારને પૂછ્યું કે આનંદભાઈ તમારા તાલુકાનો વ્યક્તિ છે, તો આનંદભાઈ નથી ખબર કે ત્યાં ગામના નથી ઓળખતા. વડીલ માણસને પૂછતા હતા કે ભાઈ આમાં ઝેરી ગામમાં આ ઉમેદવારનું ઘર ક્યાં આવ્યું ધવલભાઈનું, તો પેલો ભાઈ બી ગૂંચવાય છે કે ધવલભાઈ તો કંઈ બહાર રહે છે ને પરિવાર બહાર રહેતો છે ને, એટલે આમાં કંઈ નથી. આ લોકો ગભરાટ થઈ ગયો છે. હવે નવી વાત લાગે કે ઉમેદવારી બદલવાની, પણ અમને કંઈ ફરક નહીં, ઉમેદવાર બદલે કે ઉમેદવાર ચાલુ રાખે, અમારી વલસાડ જિલ્લા કોંગ્રેસ સીટ જીતશે.
વાહિયાત વાત છે, ખોટી વાત છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાને વળગેલી છે, કેડર બેઝ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે ઉમેદવાર પસંદ કરે છે, બધા જ પાસાઓની ચકાસણી કરીને ઉમેદવાર પસંદ થતો હોય છે અને એક વખત ઉમેદવાર પસંદ થઈ ગયા પછી કોઈ પણ કાળે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલતી નથી. એટલે આ ખોટો ગ્લોબલ પ્રચાર, વિરોધી પાસે બીજા મુદ્દાઓ નથી અને એના માટે આ લોકોને ભરમાવાનો અને ભડકાવવાનો આ દુષ્પ્રયાસ કરે છે. બાકી એ વાતમાં કોઈ તથ્ય નથી.
તો ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બંને પાર્ટીમાં ક્યાંક અલગ અલગ કકડાટ ચાલી રહ્યો છે. પરંતુ જ્યારે ચૂંટણીઓ હોય ત્યારે કકડાટ તો થવાના, કારણ કે દરેક નેતાને ચૂંટણી લડવી હોય છે. પણ ફરી એકવાર બઝર વાગ્યું અને વોર રૂમથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. ગુજરાત લોકસભા ચૂંટણી પહેલા જબરજસ્ત ગરમાટો. ચૂંટણીને હજુ 45 દિવસની વાર, પરંતુ વડોદરાથી રંજન ભટ્ટે ચૂંટણી લડવાનો કર્યો ઇનકાર. ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવા અનિચ્છિતતા વ્યક્ત કરી કે હું આ ચૂંટણી નથી લડવા માંગતો. ધવલ પટેલે પણ ચૂંટણી લડવાની ના પાડી શકે છે. આ સૌથી મોટા સમાચાર. રેખા ચૌધરી બનાસકાંઠાથી ચૂંટણી લડે તેવી પૂર્ણ શક્યતાઓ. લોકસભાની ચૂંટણી પહેલા જબરજસ્ત ગરમાવો. વડોદરાથી રંજન ભટ્ટે ચૂંટણી લડવાની ના પાડી દીધી. અલગ અલગ જગ્યાએથી આ દ્રશ્યો આવ્યા કે જ્યાં રંજનબેન ભટ્ટે કહ્યું કે મને પાર્ટીએ ઘણું આપ્યું, પરંતુ હવે મારે ચૂંટણી લડવી નથી. બીજી તરફ ભીખાજી ઠાકોરે સાબરકાંઠાથી ચૂંટણી લડવાની ના પાડી દીધી અને હજુ પણ વલસાડની ટિકિટ બદલાય તેવી શક્યતાઓ અને અફવાઓનું માર્કેટ ગરમ છે. ખરા અર્થમાં વડોદરાની ટિકિટ બદલાયા બાદ સાબરકાંઠાની ટિકિટ બદલાઈ, પરંતુ હજુ ભારતીય જનતા પાર્ટીમાં જે અફવાઓ ચાલી રહી છે ટિકિટો બદલવાની, પરંતુ આ ટિકિટો કેટલા અર્થમાં બદલાશે કહેવું ઘણું અઘરું છે, કારણ કે હજુ લોકસભાને ઘણી વાર છે. દીક્ષિત.
રંજન ભટ્ટની ટિકિટ બાદ ભીખાજીનું તરત, પરંતુ હવે રેખાબેનની ટિકિટ નથી બદલાવાની.
કિશન, જો બે ત્રણ નામ હતા, આપણે ગુજરાત ફર્સ્ટના દર્શકોને સ્પષ્ટતા કરીએ, તમને પણ જણાવી દઈએ કે આણંદની એક વાત હતી, પરંતુ ગુજરાત ફર્સ્ટે કાલે રાત્રે જ 10 વાગે કહી દીધું હતું કે હવે મિતેશ પટેલ નહીં બદલાય, મિતેશ પટેલ જ આણંદથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહેશે. બનાસકાંઠાથી પણ એવી વાત હતી કે રેખા ચૌધરી લડે ન લડે, પરંતુ ટૂંક સમય પહેલા જ આણંદ બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ સાથે પણ વાત થઈ. દિલ્હીથી પણ આપણા સૂત્રોએ કહ્યું કે રેખા ચૌધરીની પણ હવે ટિકિટ નથી બદલાતી. વિચારણા ચોક્કસથી હતી, પરંતુ ન્યા ક્યાંક ડેમેજ કંટ્રોલ થયું છે. હવે વાત છે વલસાડની, કારણ કે એક વલસાડ બેઠક અધ્ધરતાલ છે, કારણ કે હમણાં આપણે જે પત્રિકા વોર બતાવ્યું, પત્રિકા વોર કે રાંદેરના ઉમેદવાર અને અનંત પટેલ સ્થાનિક જ જોઈએ મુદ્દા સાથે અત્યારે આગળ વધી રહ્યા છે. ભરપૂર ભીડો પણ બંને પક્ષના નેતાઓમાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં સામાન્ય છે કે આવે જ, તેની સાથે કોંગ્રેસમાં પણ જે ભીડ આવી રહી છે, એટલે કદાચ વલસાડમાં કોઈ ફેરફાર આવે તો મને નથી લાગતું, પરંતુ બાકી અત્યારે બધી બેઠકો છે તેમાં મામલો શાંત ભાજપે મહદઅંશે પાડ્યો છે.
બિલકુલ, તો મામલો મહદઅંશે શાંત પાડવામાં આવી રહ્યો છે. સતત વોર રૂમના બઝર વાગતા રહેશે. લોકસભાની ચૂંટણીને લઈને સતત સમાચારોનો ફ્લો એ Gujarat First પર આપને જોવા મળતો રહેશે. પરંતુ સીધું અને સટના માધ્યમથી ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં હાલ આટલું જ. રાજનીતિની દરેક અપડેટ જોવા માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.